સંતરામ મંદિર ખાતે કીડસ યોગ ધ્યાન શિબિરનું આયોજન કરાયું. વિશ્વપ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિર નડિયાદ ખાતે પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની પ્રેરણા અને નિશ્રામાં શ્રી સંતરામ સમાધિ સ્થાન સંચાલિત શ્રી સુખસાગર યોગ ધ્યાન મંદિરનું સુયોગમ દ્વારા 15 દિવસ માટે કિડ્સ યોગ ધ્યાન શિબિરની શરૂઆત કરવામાં આવી. 7થી 15 વર્ષના બાળકોમાં સંસ્કારનું સિંચન થાય, શારીરિક લવચિકતા, માનસિક તણાવથી મુક્તિ, ભાવનાત્મક સમતુલા, એકાગ્રતામાં વધારો, આધ્યાત્મિક જિજ્ઞાસામાં વધારો, સામાજિક વિકાસની કુશળતા વધે તેવા હેતુથી યોગિક અને રચનાત્મક રમતો સાથે યોગ શીખી શકે તેવા આશયથી આ શિબિરની શરૂઆત કરવામાં આવી. પૂજ્ય રામદાસજી મહારાજની પૂજ્ય રામદાસજી મહારાજશ્રીના આશીર્વાદથી આ યોગ શિબિરની શરૂઆત કરવામાં આવી. 125 ઉપરાંત વિદ્યાર્થીઓએ આ શિબિરમાં ભાગ લઈ રહ્યા છે. આ શિબિરનું સંચાલન ચાંદનીબેન અને પંકેશભાઈ દવે કરી રહ્યા છે.
પરમ પૂજ્ય રામદાસજી મહારાજની આજ્ઞા થકી આ વર્ષે આપણે નાના ભૂલકાઓની આ યોગ ધ્યાનની શિબિરનું આયોજન કરેલ છે. 125 જેટલા બાળકોએ તેમાં બહુ ઉત્સાહભેર ભાગ લીધેલ છે. માતા પિતાનો પણ ઉત્સાહ એમાં બહુ સારી રીતે આ વખતે અમે માણી શક્યા, જોઈ શક્યા. મુખ્ય હેતુ આ શિબિરનો એ છે કે અલગ અલગ સમર કેમ્પ્સ તો થાય છે જ, પણ જ્યાં સંતરામ મંદિરની ભૂમિની અંદર જે મૂળ ઉદ્દેશ છે આપણા જય મહારાજનો કે યોગસ્થ વિસ્તારિતો, તો નાના બાળકોને પણ આ યોગ ધ્યાનની માહિતી એમના જીવનમાં તે આવરી શકે તેને ધ્યાનમાં રાખીને આપણે આ યોગ શિબિરનું આયોજન કરેલ છે. જેમાં અભ્યાસક્રમ બહુ સહજ છે. નાની બાળ વાર્તા, તેમાંથી મળતો કોઈ ઉપદેશ અને તે પોતાના જીવનમાં ઉતારી શકે એવો એક સંસ્કારિત એક પદ્ધતિ વિકસાવવાની આપણે કોશિશ કરી છે. જેમાં આ યોગ ધ્યાનના નાના નાના આસનો, જેનાથી એમના જીવનમાં સ્થિરતા પ્રાપ્ત થાય, તેમનું મન જે ચંચળ હોય છે એ ચંચળ મન સ્ટેબલ થાય, સ્થિર થાય અને તેમના આવનારા ભવિષ્યની અંદર તે વધારે આ યોગ અને ધ્યાન થકી પોતાના જીવનની પ્રગતિ સાધી શકે એવું આ શિબિરનો હેતુ છે, લક્ષ્ય છે.